દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે જુઓ સમાચાર વિસ્તારથી વડોદરા શહેરમાં બાવીસ સપ્ટેમ્બરથી ગરબા રમવાની રમઝટ બોલાવવામાં આવશે ત્યારે શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર નવલખી મેદાન ખાતે આવેલ ગરબા આયોજન સાથે મુલાકાત કરી હતી અને ગરબા ગ્રાઉન્ડ જોવામાં આવ્યો હતો અને વડોદરા શહેરમાં ધામધૂમથી તહેવાર ઉજવવામાં આવે છે આ તહેવાર ત્યારે વડોદરા શહેરમાં પોલીસ કમિશનર નરસિંહ કોમર શું કહે છે તે સાંભળો ક્રાઇમ રિપોર્ટર હનીફ મેમન

સર જી એ જો એન્ટ કી સર ય જનરલ એન્ટ્રી આગામી નવરાત્રી આવી રહીશું બાવીસ સપ્ટેમ્બર થી સેકન્ડ ઓક્ટોબર સુધી સમગ્ર વડોદરા શહેરમાં નવરાત્રીનું ઉજવણી થનાર છે આના ભાગરૂપે શહેરના કેટલાક સ્થળોએ ગરબા ગ્રાઉન્ડની પૂર્વ તૈયારીઓ આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યું છે તે ઉપરાંત પણ કેટલાક મીડિયમ સાઇઝના ગરબાઓ શેરી ગરબાઓ દુર્ગા પૂજાના પંડાલો અને રાવણ ધવન જેવી કાર્યક્રમો પણ આ દસ દિવસના સમયગાળામાં યોજાતી હોય છે તે માટે શહેર પોલીસ તરફથી ડિટેલ્ડ સિક્યુરિટી પ્લાન આપણા વર્કઆઉટ કરી ગયા છે તો શહેર પોલીસ અને એસઆરપીએફના ટીમ્સ શી ટીમ અને અન્ય વોલન્ટરી એજન્સીઝના હોમગાર્ડ અને ટીઆરબીના સભ્યો આ બધા તો તૈનાત રહેશે અને એક સુદૃઢ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે પરંતુ આના સાથે સાથે વડોદરા શહેર પોલીસ જે લગભગ સુડતાલીસ જેવા પંડાલ છે આપણા જે ગરબા ગ્રાઉન્ડ છે આયોજકો છે એમના સાથે પણ આજે આપણા સંવાદ કરી રહ્યા છીએ જેથી કરીને આયોજકો વચ્ચે સારા સંકલન બની રહે સુરક્ષા સંબંધી તમામ વ્યવસ્થાઓ એક પ્લાન્ડ તરીકેથી ગોઠવવામાં આવે તે માટે આપણે ચર્ચા કરી છે આમાં દરેક ગ્રાઉન્ડમાં પ્રવેશ નિર્ગમન દ્વાર ટ્રાફિક માટે કેટલા સુરક્ષિત છે અનુકૂળ છે આના નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે પાર્કિંગ માટે ટુ વ્હીલર ફોર વ્હીલર માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી રહ્યું છે સમગ્ર વિસ્તારમાં ઇલ્યુમિનેશન અંદર અને બહારના વિસ્તારોમાં પણ કોઈ શેડી એરિયા ડાર્ક એરિયા ના રહે તે માટે પણ આપણા આયોજન કરવા માટે આગ્રહ કરીએ છીએ અને સાથે સાથે અંદરની વિસ્તારમાં એમના જે કેટલાક લગભગ સત્તાવીસ એવા ગરબા ગ્રાઉન્ડ છે જેમાં ટિકિટ વેચીને એક કમર્શિયલ સ્કેલમાં પણ આયોજન કરવામાં આવતી હોય છે એવા સ્થળે આપણા આગ્રહ કરીએ છીએ કે એમના વોલન્ટિયર ઉપના ઉપરાંત વોલન્ટિયર્સ સાથે સાથે પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ્સ પણ ના થાય જેથી કરીને એક્સેસ કંટ્રોલ બની રહે કોઈ ટિકિટ અને એક્સેસ માટે ટિકિટ સાથે એન્ટ્રી કરે સ્ત્રી કે પુરૂષ એમના બરાબર ચેકિંગ થઈ શકે અને નિર્ધારિત સંખ્યામાં જે લોકો છે એમને જ પ્રવેશ મળે અને અંદર આવ્યા પછી જે ખેલવૈયાઓ છે પાર્ટિસિપેટ કરવાના છે ગરબામાં સાથે સાથે જોવા માટે આવતા પ્રેક્ષક ગણ માટે પણ સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવે તે માટે પણ એમના સાથે વિસ્તૃત ચર્ચાઓ કરી છે આમાં પાર્ટિસિપેટ કરનાર કલાકારોની સુરક્ષા ફૂડ કોર્ટ ખાતે કરવાનું થતું આયોજન ત્યાંના આખું ક્રાઉડ મેનેજમેન્ટ અને અરેન્જમેન્ટ જે કઈ રીતે કરવાનું છે આ અંગે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે તે ઉપરાંત સુરક્ષા માટે એમના તરફથી સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે ફાયર સેફટી અંગેના તાકેદારી રાખવામાં આવશે અને આવા જે સ્ટેજ બને છે અને સ્ટ્રકચર ઉભા કરવામાં આવે છે આપણે એમને સ્પષ્ટ સૂચના આપી છે કે આનો પણ સ્ટ્રકચરલ ઇન્જિનિયર પાસેથી સર્ટિફિકેટ મેળવવામાં આવે જેથી કરીને એના સ્ટ્રકચરલ સ્ટેબિલિટી બની રહે પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક અંગેનું વિસ્તૃત જાહેરનામું બહાર પાડીને ટ્રાફિક પોલીસ ટીઆરબી જરૂરી સંખ્યામાં તૈનાત કરીને આ ગરબા ગ્રાઉન્ડ આજુબાજુના વિસ્તાર અને પ્રવેશ નિર્ગમન દારૂ ઉપર પણ સુચારુ રીતે ટ્રાફિક મેનેજમેન્ટ થાય તે માટે પૂરતા સંખ્યામાં પોલીસ તૈનાત થશે અને સાથે સાથે અંદરના વિસ્તારમાં પણ કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ના થાય કાયદો અને વ્યવસ્થા બની રહે તે માટે પૂરતા સંખ્યામાં સ્થાનિક પોલીસના ટીમ્સ સાથે સાથે કેટલાક વિવાહાત્ સ્થળોએ આપણા શી ટીમના સભ્યોને પણ આપણે તૈનાત કરીશું જેથી કરીને અંદર ચાલતા પ્રવૃત્તિઓ ઉપર ખાસ નજર રાખી શકે મહિલા બાળકો અને વરિષ્ઠ નાગરિકો જે કંઈ આ મહાશક્તિના આરાધનાના પવિત્ર કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરી શકે એમના સુરક્ષા બની રહે તે માટે પણ વડોદરા શહેર પોલીસ દ્વારા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે અત્યારે આપણે પૂર્વ કરી રહ્યા છે આવતા દિવસોમાં જે રીતે પોલીસ અને આયોજકો તરફથી તૈયારીઓ થતી જાય છે પ્રગતિ થાય છે તે વખતે તમને વખતો વખત અપડેટ આપી શકો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બે લાયકોન વગાડવાનું ના ભૂલતા